SURAT શહેરમાં અંજની ઇન્ડસ્ટ્રીઝમાં ઉત્પાદન કાર્ય 4 દિવસથી બંધ રહ્યું છે. અનંત ચૌદસની રજા બાદ અંજની ઇન્ડસ્ટ્રીઝના પ્રવેશદ્વારે કામદારોને અસામાજિક તત્વોએ અટકાવ્યા. આગળના વર્ષોની જેમ જ ફરી ઇન્ડસ્ટ્રીઝમાં ધમકીભર્યા પોસ્ટર્સ લગાવ્યા. પોસ્ટર મારનાર છેલ્લા 7એક વર્ષથી હજુ પકડાયા નથી. આ પોસ્ટર લાગતા કર્મચારીઓમાં ભયનો માહોલ સર્જાયો. આ મામલે વેપારીઓએ ગૃહમંત્રીને ટેલિફોનિક રજૂઆત કરી. ઉડિયા ભાષામાં પોસ્ટરો લગાવવામાં આવતા આ બાબતે ઇન્ડસ્ટ્રીઝની કમિટી દ્વારા પોલીસને પણ જાણ કરવામાં આવી તથા અસામાજિક તત્વોની સામે કાર્યવાહી કરવાની માંગણી કરાઈ. જો કોઈ કારખાનેદાર ખાતું ચાલુ કરે તો તેમને પણ કારીગરો બંધ કરાવી રહ્યા છે. આ બાબતની જાણ થતાં પોલીસે સતત પેટ્રોલિંગ હાથ ધર્યું છે.
કારીગર અને વિવર્સો વચ્ચે જે વયમનસ્યનું વાતાવરણ પેદા કરવામાં આવ્યું છે એને ચોક્કસ પોલીસ મધ્યસ્થી બની અને અટકાવે અને આ પ્રકારનું હીન કૃત્ય કરનારા લોકો જે છે એમને ચોક્કસ કડકમાં કડક કાર્યવાહી કરે એવી.